નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હોળીના દિવસે ભૂલથી પણ ન કરો આ કામ, એ જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઈક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નંબર 1, કોઈને પૈસા ઉધાર ન આપો. જો તમે ધનમાં વૃદ્ધિ ઈચ્છો છો તો હોલિકા દહનના દિવસે ગમે તેટલી મોટી મુસીબત આવે, વ્યક્તિએ ઉધાર અને પૈસા લેવાનું ટાળવું જોઈએ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર એવું માનવામાં આવે છે કે હોલિકા દહનના દિવસે ધનનો પ્રવાહ આવે છે. દાન કરવાથી આર્થિક નુકસાન થાય છે. નંબર 2, માંસ અને દારૂનું સેવન ન કરો. હોલિકા દહન પર ઘરમાં સુખ અને સમૃદ્ધિની કામના કરવામાં આવે છે. તેથી ભૂલથી પણ આ દિવસે માંસ અને દારૂનું સેવન ન કરવું જોઈએ. આ દિવસે તામસિક ભોજન સંપૂર્ણપણે નિષિદ્ધ માનવામાં આવે છે, નહીં તો પૈસાનું નુકસાન થશે. નંબર 3, સગર્ભા સ્ત્રીઓએ હોલિકાની પરિક્રમા ન કરવી જોઈએ. હોલિકા દહનના દિવસે ગર્ભવતી મહિલાઓએ હોલિકાની પરિક્રમા ન કરવી જોઈએ. આવું કરવું ગર્ભમાં રહેલા બાળકના સ્વાસ્થ્ય માટે સારું નથી. નંબર 4, ઝઘડો ન કરવો. હોળીનો તહેવાર તે તમામ ઝઘડાઓને બાજુ પર રાખીને એકબીજાને ભેટીને, રંગ લગાડીને, હળીમળીને સાથે ઉજવણી કરવી જોઈએ. લડાઈથી દૂર રહેવું જોઈએ. નંબર 5, વાળ ખુલ્લા ન રાખવા. એવું માનવામાં આવે છે કે હોલિકા દહનના દિવસે ઘણી નકારાત્મક શક્તિઓ ફરતી હોય છે, તેથી સ્ત્રીઓએ તેના વાળ ખુલ્લા ન રાખવા જોઈએ. હોલિકા દહનની પૂજા કરતી વખતે તમારા વાળ ક્યારેય ખુલ્લા ન રાખવા જોઈએ, નહીં તો ઘરમાં નકારાત્મક શક્તિઓ વાસ કરે છે. નંબર 6, વડીલોનું અપમાન ન કરો. ઘરના વડીલો હંમેશા સારા કામ કરવાની સલાહ આપે છે, તેથી હંમેશા તેમનું સન્માન કરવું જરૂરી છે. ખાસ કરીને હોલિકા દહનના દિવસે વડીલોનું અપમાન કરવાનું ટાળો. આ દિવસે વડીલોનું અપમાન કરવાથી ભગવાન પણ નારાજ થઈ જાય છે અને ઘરમાં રોગ આવે છે. આ દિવસે વડીલોના આશીર્વાદ લેવાથી ખૂબ સારું ફળ મળે છે. નંબર 7, બીજાના ઘરમાં ભોજન ન કરવું. હોલિકા દહનના દિવસે બને ત્યાં સુધી બીજાના ઘરમાં ભોજન ખાવાનું ટાળવું જોઈએ. આ દિવસે બીજાના ઘરે ભોજન ખાવાથી ઘરમાં રોગો અને દોષ આવે છે. આ દિવસે વ્યક્તિએ ઘરમાં શુદ્ધ ભોજન બનાવવું જોઈએ અને આખા પરિવાર સાથે ખાવું જોઈએ અને ભગવાનને અર્પણ કરવું જોઈએ. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.